આજે દસમી તારીખ સ્વાગત દિન. સ્વામીશ્રી જ્યારે ઠાકોરજીના દર્શને પધાર્યા ત્યારે વિવિધ વિવિધ પ્રાંતના વિવિધ વિવિધ પોશાક પહેરીને યુવકો વિવિધ સ્પોટ પર સ્વામીશ્રીનું સન્માન કરવા ઊભા હતા. સૌ પોતપોતાની ભાષા અને શૈલી પ્રમાણે સ્વામીશ્રી પસાર થાય એટલે સ્વાગત વચનો ઉચ્ચારતા હતા. સ્વામીશ્રી ઠાકોરજીના દર્શન કરીને યોગીજી મહારાજના ખંડ આગળ પધાર્યા ત્યારે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ સ્વામીશ્રીનું સ્વાગત કરવા ઊભા હતા. કનુભાઈ બારોટ કહે, બહાર લાખો દેવતાઓ આપણા દર્શન માટે ની પરમિશન માગે છે, તો તું જઈ આવને. જઈને હું શું કહું? બધાને પરમિશન છે, સ્વાગત છે. સ્વામીશ્રી પણ તેઓની સાથે જ તેઓની ભાષાને ભાવ પ્રમાણે વાત કરી અને કનુભાઈએ પણ જાહેરમાં બધાને આવકારતા હોય એમ સંબોધન કરી દરેકને અંદર પધારવાની સંમતિ આપી. આજે સ્વાગત સભા હતી. પ્રથમ દિને જ આઠ હજાર જેટલા હરિભક્તો વિશાળ માર્કીમાં સ્વામીશ્રીને સન્માનવા ઉપસ્થિત હતા. શિકાગો અને આજુબાજુના વિસ્તારમાંથી સૌ ઉમંગભેર ઉમટ્યા હતા. પૂજ્ય આનંદ સ્વરૂપ સ્વામી અને પૂજ્ય વિવેક સાગર સ્વામીએ પ્રાસંગિક પ્રવચનો કર્યા. સ્વામીશ્રી પધાર્યા ત્યારે સમગ્ર અમેરિકા સત્સંગ મંડળ વતી પૂજ્ય ઈશ્વરચરણ સ્વામી તથા પૂજ્ય યજ્ઞવલ્લભ સ્વામીએ હાર પહેરાવી સ્વામીશ્રીને સન્માન્યા. ત્યારબાદ અન્ય કાર્યવાહકોએ સ્વામીશ્રીને હાર પહેરાવીને સન્માન્યા. ત્યારબાદ સ્વાગત નૃત્ય યુવકોએ રજૂ કર્યું. ભારતના વિવિધ પ્રાંતોની ભાષામાં રચાયેલા આ સ્વાગત ગીતની સૌએ અસરકારક રજૂઆત કરી. સ્વામીશ્રી પણ રાજી થયા. આજના દિવસના મુખ્ય સમાચાર હતા. આજના આશીર્વાદ. સ્વામીશ્રીએ પ્રથમ દિવસે સ્વાગત સભામાં સૌની પ્રશંસા કરતા જણાવ્યું કે શિકાગો મંડળની પણ જય. બધાએ પ્રેમપૂર્વક સ્વાગત કર્યું તે બદલ ધન્યવાદ, કારણ કે સ્વાગતમાં નાના મોટા સૌએ ભાગ લીધો. ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ દરેક પ્રસિદ્ધ પ્રદેશમાંથી સૌ સ્વાગત માટે ઉમટ્યા છે. એ આનંદની વાત છે. જે દેશમાં રહીએ એ દેશના કાયદાનું પાલન જરૂર કરીએ, પણ ધર્મ અને સંસ્કૃતિ ભૂલાવા જોઈએ નહીં. પ્રવચનને અંતે પ્રથમ દિવસે જ સ્વામીશ્રીએ આવનાર દરેક હરિભક્તને સમીપ દર્શનનો લાભ આપી કૃતાર્થ કર્યા.